જય માતાજી, રાધે રાધે મિત્રો. તો તમે ક્યારેક એવું અનુભવ્યું છે કે તમે કંઈક પ્લાન કરો અને કુદરત કંઈક એવું ગોઠવી દે કે તમે પોતે જ ચોંકી જાઓ? તો મારી સાથે મિત્રો છેલ્લા ત્રણ દિવસથી કંઈક એવું થયું છે જે મૂવી જેવું હોય. મિત્રો, તો હું તમને આજે એ સફરમાં લઈ જઈશ કે છેલ્લા ત્રણ દિવસથી મારી સાથે શું થયું. હું આજે તમને એવી સફર પર લઈ જવાનો છું જે ગૌશાળાથી શરૂ થઈ અને માતાજીના ચરણોમાં પૂરી થઈ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, કેમ કે આવો સંયોગ ભાગ્યે જ જોવા મળે. મિત્રો, પહેલા દિવસે હું પાલનપુરમાં ગયો, ત્યાં બાપુના દર્શન કર્યા અને પછી ત્યાંથી ગૌશાળામાં ગયો અને ગૌશાળામાં જઈને જે શાંતિ મળી છે મને એ શબ્દોમાં વર્ણવી શકાય તેમ નથી. કાનુડો કેમ ગાયો પાછળ પાગલ હતો એ ત્યાં ગયા પછી સમજાયું અને ગાયોની એ પવિત્ર આંખોમાં સાક્ષાત પરમાત્મા દેખાતા. મિત્રો, આ થયો પહેલો દિવસ. હજુ તો ગૌશાળાની મુલાકાતનો વિડીયો યુટ્યુબમાં ચડાવ્યું હતું ને મારે ગોકુળ કાઠિયાવાડી દેશી ઢાબાના ઓપનિંગનો ઓર્ડર આપ્યો. મિત્રો, આને જ કહેવાય કિસ્મત. પહેલા દિવસે ગાયો પાસે અને બીજા દિવસે સીધો જ મને ગોકુળમાં કૃષ્ણ ભગવાને બોલાવી દીધો. મિત્રો, આ ગોકુળ કાઠિયાવાડી દેશી ઢાબાને મેં બહુ જ મસ્ત રીતે ડેકોરેશન કર્યું છે, એ પણ વિડીયો યુટ્યુબ પર છે જ, તો એ વિડીયો જોજો અને મને કમેન્ટ કરજો કે એ ડેકોરેશન કેવું કર્યું છે. પણ મિત્રો, અસલી ચમત્કાર તો ત્રીજા દિવસે થયો. ગોકુળ કાઠિયાવાડી દેશી ઢાબાનું કામ પતાવીને જેવો જ ઘરે આવ્યો અને અમારા જ ગામમાં માતાજીના મંદિરનું ડેકોરેશનનો ઓર્ડર આવ્યો મારે. તો મિત્રો, આ કંઈ ચમત્કારથી ઓછું નથી. સૌ પ્રથમ ગૌશાળાએ, ગૌશાળાએથી ગોકુળ કાઠિયાવાડી દેશી ઢાબાએ અને હવે સીધા માતાજીના દરબાર. મિત્રો, પહેલા દિવસે ગૌ માતાની રીઝવી એટલે મારો કાનુડો રાજી થયો, બીજા દિવસે ગોકુળ શણગાર્યું એટલે મારો ઠાકર હાજર થયો અને ત્રીજા દિવસે તો સાક્ષાત માતાજીએ આંગણે તેડું મોકલ્યું. સાહેબ, જેની શરૂઆત ગૌ સેવાથી થાય એનું ભાગ્ય તો માતાજીના ચરણોમાં જ ફળે. મિત્રો, આ ત્રણ દિવસ ફક્ત મારા માટે કામ નહોતું પણ એ પવિત્ર સફર હતી. તો તમને આ સંગમ ગમ્યો હોય અને મારું કામ ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલ પર ગૌશાળાની મુલાકાતનો વિડીયો, ગોકુળ કાઠિયાવાડી દેશી ઢાબાનું ઓપનિંગનો વિડીયો અને અમારા ગામમાં માતાજીનું મંદિરનું જે ડેકોરેશન કર્યું, આ ત્રણેય વિડીયો અમારી ચેનલ પર આવેલા છે, તો એ વિડીયોને જોજો. અને હા, અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલ પર ભક્તિના અને અમે જે ડેકોરેશન કરીએ છીએ એ ડેકોરેશનના વિડીયો અવારનવાર આવતા રહેશે, તો અમારી સાથે બન્યા રહેજો. અમને સપોર્ટ કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. લાઇક, શેર અને સપોર્ટ કરજો. મળીએ મિત્રો નવા બ્લોગના અંદર, ત્યાર સુધી આવજો. જય માતાજી, જય ગૌ માતા, રાધે રાધે.